કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. જીરું 4100 રૂપિયાથી 4900 રૂપિયા. રાયડો 1102 રૂપિયાથી 1145 રૂપિયા. સુવા 1280 રૂપિયાથી 1284 રૂપિયા. ઈસબગુલ 2151 રૂપિયાથી 2838 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. અજમો 2000 રૂપિયાથી 3600 રૂપિયા. વરિયાળી 1070 રૂપિયાથી 3080 રૂપિયા. સફેદ તલ 2075 રૂપિયાથી 2553 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના ભાવ. જો વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરવાનું ચોક્કસ ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન. વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં બતાવજો.